નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવલીમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખની અધ્યક્ષતામાં તાલુકા કાર્યકર સંમેલન યોજવામાં આવ્યું. જન અધિકાર સંમેલન અને સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંમેલન યોજાયું. સાવલી ખાતે નવા નિમાયેલા તાલુકા પ્રમુખ અને કોંગી કાર્યકરો સાથે સંવાદ યોજાયો. કેન્દ્રીય કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર જિલ્લાના તમામ તાલુકામાં જન અધિકાર અને કાર્યકર સૃજન સંગઠન સંવાદ યોજાયો. આજના સંમેલનમાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય ગુમાનસિંહ ચૌહાણ દ્વારા વોટ ચોરી મુદ્દે કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા આકરા શાબ્દિક પ્રહારો કર્યા. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
કોંગ્રેસ સમિતિની આદેશ અનુસાર વડોદરા જિલ્લામાં દરેક તાલુકામાં જન અધિકાર અભિયાન, કાર્યકર્તા સંમેલન સાથે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત નવા જે પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે અને સાથે કાર્યકરોની પણ જે વાત છે એના બાબતે આજે અહીંયા જન અધિકાર અભિયાન અંતર્ગત સૌ કાર્યકરો સાથે સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે રીતે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની સાથે નગરપાલિકાની પણ ચૂંટણીઓ આવતી હોય અને એમાં ખાસ કરીને જે પ્રકારે રાહુલજીએ સમગ્ર દેશમાં વોટ ચોરીનો જે મુદ્દો છે એ ઉઠાવ્યો છે, એ અંતર્ગત દરેક કાર્યકરોને પોતાના બૂથમાં શું પરિસ્થિતિ છે એ એ પરિસ્થિતિને ઉજાગર કરીને જો દરેક જે બૂથમાં જે મતદાતાઓ છે એની સૂચિની તપાસ અને સાથે એ જો કોઈ આવા મતદાતાઓ હોય તો એને પણ દૂર કેવી રીતે કરવા એ તમામ બાબતોને લઈને અને આગામી તાલુકા જિલ્લા પંચાયતોની સાથે જે સ્થાનિક જે મુદ્દાઓ છે એ તમામ બાબતે કાર્યકરો સાથે અહીંયા સંવાદ કરી, ચર્ચા કરી છે અને એમનું એમના સૂચનો પણ લીધા છે.
પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર સમગ્ર ગુજરાત અને દેશની અંદર વોટ ચોરીનો એક મુદ્દો છે. એ મુદ્દો લઈને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ, પ્રદેશ કોંગ્રેસ સમિતિઓ નીકળી છે અને એના ભાગરૂપે આજે અમે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખના નેજા નીચે સાવલી તાલુકા અને ડેસર ડેસર તાલુકાની અંદર અમે કાર્યકર સંમેલન અમે આજે યોજ્યું છે અને આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, નગરપાલિકા કેવી રીતે જીતવી, વોટ ચોરીનો મુદ્દો છે, એમાં ખોટા મતદારો દાખલ થયા હોય તો એ મતદારોને કેવી રીતે તપાસીને પોતાના ગામમાં, ફળિયામાં, પોતાના બૂથમાં કેવા નામ દાખલ થયા છે, કેટલા નામ દાખલ થયા છે, કેટલા સાચા છે, કેટલા જૂઠા છે, એ કાર્યકરે પોતે તપાસ કરીને એનો અહેવાલ તાલુકા કોંગ્રેસ સમિતિને, જિલ્લા સમિતિને આપવા માટેનું આજે કાર્યકરોને અમે આહવાન કર્યું. અને સાથે સાથે સંગઠિત થઈને આવનારા દિવસોમાં જે રીતે ગુજરાતમાં ભાજપ તાકાત હોય એ ભ્રષ્ટાચાર કરે. ગુજરાતની પ્રજામાં આગેવાનમાં જેમાં તાકાત હોય એ ભ્રષ્ટાચાર કરે એવો માહોલ ભાજપે ઊભો કરી દીધો અને ખવ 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 નો માહોલ આખા ગુજરાતમાં ઊભો થયો. પોલીસ ખાતું બેફામ છે, મામલતદાર કચેરીઓ બેફામ છે, જિલ્લા અને તાલુકા પંચાયતો બેફામ છે, રોડ રસ્તા તૂટી ગયા છે, નવા નવા પુલો તૂટે છે, રોડ ખલાસ થઈ ગયા છે. જે ક્વોલિટી કંટ્રોલનો રિપોર્ટ આવે પછી એ રિપોર્ટ સાચો છે જૂઠો છે એનું મૂલ્યાંકન કરીને કોન્ટ્રાક્ટરને એમ કહેવામાં આવે કે હવે કામ ચાલુ કરો. એને બદલે ગુણવત્તા વગરનો ડામર, ગુણવત્તા વગરની કપચી, ગુણવત્તા વગરની રેતી, આ બધું રસ્તાઓની અંદર વાપરવામાં આવે છે. એના કારણે આજે રસ્તાઓ આખા ગુજરાતમાં તૂટીને ખલાસ થઈ ગયા છે. ત્યારે આવી ઘણી બાબતો એવી છે, ભ્રષ્ટાચાર તો છેલ્લી કક્ષાનો થયો છે. ત્યારે આ બાબતોને કોંગ્રેસ ઉજાગર કરે, પ્રજા વચ્ચે લઈ જાય આવા મુદ્દાઓને, પ્રજાને સાચી વાત કે અને જે કોંગ્રેસની વાત છે એ પ્રજાના મનમાં ઉતારવાના પ્રયત્નો કરે આગેવાનો, કાર્યકરો. એવી આજની આ મિટિંગ મિટિંગનો અને પ્રદેશ કોંગ્રેસ સમિતિનો અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિનો હેતુ હતો. અને એના ભાગરૂપે આજે અમે ભાઈ શ્રી જસપાલસિંહભાઈ, નવા વરાયેલા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ સાદિકભાઈ, રોમભાઈ, ભાઈ કલ્પેશભાઈ, લતાબેન અમારા જિલ્લાના મહિલા કોંગ્રેસના પ્રમુખ છે, આ બધા ભેગા મળીને કાર્યકરોને અમે આજે સંગઠિત થઈને કોંગ્રેસ સાવલી તાલુકામાં તાલુકા, જિલ્લા અને નગરપાલિકામાં જીતે એ પ્રયત્નો આજે કર્યા છે અને અમે કાર્યકરોને આહવાન કર્યું.
Subscribe now and press the bell icon. Never miss an update.